જય સિયારામ, હું દીપાલી ઇનામદાર. નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને મારી જેમ તમે બધાએ પણ નવા વર્ષના ઘણા બધા સંકલ્પો લીધા હશે. મેં પણ મારી લાઈફમાં આ નવા વર્ષ દરમિયાન ઘણા સંકલ્પ લીધા છે, જે તમારી સાથે શેર કરવા માગું છું. ગયા વર્ષની વાત કરું તો ગયા વર્ષે મેં એક સંકલ્પ લીધો હતો કે હું બને એટલી દીકરીઓનું કન્યાદાન કરી શકું, ભગવાન એટલી મને સક્ષમ બનાવે. અને ગયા વર્ષ દરમિયાન મેં 51 દીકરીઓના લગ્ન કરાવ્યા હતા, જે આ વર્ષે પણ ફેબ્રુઆરીમાં 6 તારીખે હું ફરી 51 દીકરીઓના લગ્ન કરાવવા જઈ રહી છું અને ભગવાનની દયાથી, માતાજીની દયાથી મારો આ સંકલ્પ પૂરો થયો છે. તેમજ આ નવા વર્ષ દરમિયાન પણ મેં મારા ઘણા બધા સંકલ્પો લીધા છે. જેમ કે હું ગામડાઓમાં ઘણી બધી જગ્યાએ ફરતી હોઉં છું અને જોતી હોઉં છું કે તળાવ, કૂવા પાસે ઘણી બધી ગંદકી હોય છે. તળાવમાં આપણે આપણા દેવી દેવતાનું વિસર્જન કરતા હોઈએ છીએ, જે ખૂબ ખરાબ લાગે છે કે આવી ગંદકીની વચ્ચે આપણે આપણા પૂજ્ય ભગવાન શ્રીને વિસર્જન કરતા હોઈએ છીએ. એ એક પાપ પણ છે અને એક અપમાન પણ મને લાગી રહ્યું છે. તો મેં મારો એવો સંકલ્પ લીધો છે કે હું બને તેટલા વધારે ગામોમાં તળાવ અને કૂવાનું સારી એવી સફાઈ કરું અને દરેક ગ્રામજનો પાસે બી એવી અપીલ કરું કે તમે તમારો સાથ સહકાર મને આપો, જેથી કરીને હું આનાથી પણ વધારે સારું કામ અને બને તેટલા વધારે ગામોમાં આ કામ કરી શકું. આ મારો પહેલો સંકલ્પ છે. બીજો સંકલ્પ મારો એ છે કે ઘણા બધા લોકો જાણે છે કે સીયારામ ફાઉન્ડેશન તાલીમ કેન્દ્રો પોતાના દરેક ગામમાં ચલાવે છે, જેવા કે સીવણ ક્લાસ છે, બ્યુટી પાર્લર છે. ઘણી બધી બહેનોએ સિયારામ ફાઉન્ડેશનમાંથી તાલીમ લીધી છે અને પોતે રોજગારી મેળવી છે. તો હું એમ ચાહીશ કે બને તેટલા ગામોમાં, વધારે ગામોમાં વધારે મહિલાઓ સાથે હું જોડાઉં અને દરેક મહિલા આજે નિઃશુલ્ક તાલીમ કેન્દ્ર ચાલે છે એનો લાભ લે. સીવણ ક્લાસ અને બ્યુટી પાર્લર તો ઓલરેડી હું આ ક્લાસીસ ચલાવી જ રહી છું, એનો લાભ પણ ઘણી મહિલાઓએ લીધો છે. અને મારો એક એવો સંકલ્પ છે આ વર્ષ દરમિયાન કે હું મહિલાઓમાં બીજી બધી સ્કિલ, જેવી કે તોરણ બનાવવા છે, પૂજાની થાળી બનાવવી છે, દીવા બનાવવા છે, ભરતગૂંથણનું છે, આવા ક્લાસ પણ હું વધારે કરી શકું એવો મારો સંકલ્પ છે. અને આ બધામાં આપ મને સાથ સહકાર આપો એવી મને આશા છે. જય સિયારામ.